ભગવાન મોસાળ વર્ષોની જેમ આ વર્ષે પણ પ્રસાદ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અહીંયા આવનાર ભક્તોને ભોજન પીરસવામાં આવે છે ઉલ્લેખનીય છે કે સરસપુરને વિવિધ પોળોમાં દાળ ભાત પૂરી શાક મિષ્ટાન ગાંઠિયા અને બુંદીનો પ્રસાદ પણ બનાવવામાં આવી રહ્યો છે એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા અને સરસપુર છે જે જયરણછોડના નાદ સાથે ગોજી ઉઠ્યું છે ત્યારે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે જ્યારે એકસો ને સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા અહીં આવી પહોંચે ત્યારે ભક્તો માટે ખાસ પ્રસાદીની જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે મહાકાય કઢાઈની અંદર પૂરી તડવાની જે વ્યવસ્થાઓ છે જે કારીગરો છે તે કરી રહ્યા છે અહીં જો વાત કરીએ તો મોટી સંખ્યાની અંદર જે સ્થાનિક યુવાનો છે તેમજ સ્થાનિક નેતા

લોકો છે તે અત્યારે ઉપસ્થિત થયા છે અને ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે તો તો તેને લઈને જો વાત કરવામાં આવે અત્યારે અત્યારે હાલ હાલ તેના સીધા છે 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 તે જોઈ શકાય કે જોવા મળી રહ્યા ભગવાન જગન્નાથની આ રથયાત્રા છે અને તેને લઈને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે આપણી સાથે જો વાત કરવામાં આવે તો સ્થાનિક નેતા છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા તેઓની સાથે પણ વાત કરીશું ભાસ્કરભાઈ જે રીતે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે શું કહેશો આપ વ્યવસ્થા ભગવાન જગન્નાથની છે એના કૃપા વગેરે કશું થતું નથી હોતું આપણા ઘરે કોઈ પ્રસંગ હોય હજાર બે હજાર માણસો તો બી આપણે છ મહિનાથી કામ કરતા આવીએ છીએ અમે છેલ્લા વીસેક દિવસથી શરૂઆત કરીએ છીએ અને સરસ મજાની વ્યવસ્થા ગોઠવાઈ જતી હોય છે એક ઉત્સાહ રહેતો હોય છે સરસપુર વાસીઓમાં ભાણે જ આવતા હોય એટલે સરસપુર વાસીઓમાં ઉત્સાહ અને રજવાતો હોય છે અન્ય અહીં સ્થાનિક જોડાયા છે ને આપણે સીધા તેઓની સાથે વાત કરીશું રસોડાની જે વિધિ અત્યારે હાલ ચાલી રહી છે રસોડામાં તૈયારીઓ ચાલી રહી છે શું કેશો આપ અમારું રસોડું છે સરસવુરમાં મોટામાં મોટું રસોડું છે લગભગ બેથી અઢી લાખ લોકો સરસવરમાં બપોરે પ્રસાદ ગ્રહણ કરે છે અને ઘણા વર્ષોથી જે એક નાના રસોડાથી શરૂઆત થઈ અને અત્યારે મોટું ભવ્ય લગભગ સત્તરથી અઢાર પોળોમાં આ રસોડા અમારા ચાલે છે અને સ્વયંભૂ દાન આવે છે ક્યાંય અમારે લેવા જવું નથી પડતું મહાકાય તપેલા છે તેની અંદર જે અલગ અલગ વ્યંજનો બની રહ્યા છે કેવી તૈયારીઓ છે અને ભલા માણસને વધાવવા હવે આ ભક્તો કેટલા આતુર છે અહીંયા આગળ વર્ષોથી એક જ ઉત્સાહ હોય છે સરસપુરની અંદર અમારું આ દિવાળી કહેવાય અહીંયા આગળ નાનો મોટો જે બી થયો હોય એ વર્ષોથી અહીંયા આગળ આવતો જ હોય અને એને એક ઉત્સાહ હોય છે કે અહીંયા આગળ મામાના ઘરે જે ઉત્સાહ હોય ભાણિયાનો એ ઉત્સાહ અહીંયા આગળ અનેરો જ હોય છે અને જે વસ્તુઓ પીરસાય છે એ એટલી સ્વાદિષ્ટ હોય છે કે ભગવાનનો સ્નેહ એની અંદર અપૂર્વ હોય છે જો વાત કરવામાં આવે તો જે મોટું રસોડું છે તે પણ બનાવવામાં આવે છે અનેક ભક્તો અહીંયા જમણવાર લે છે ત્યારે કેવી તૈયારીઓ છે સરસપુર યુવા ગ્રુપ દ્વારા એકસો સુડતાલીસમી રથયાત્રાની જે તૈયારીઓ થઈ રહી છે અહીંયા સરસપુર યુવા ગ્રુપના લીડરો જે પૂળના લોકો કામ કરી રહ્યા છે જે અહીંયા રથયાત્રાની અંદર ભાવિ ભક્તો આવે છે મોટામાં મોટું રસોડું અહીંયા થાય છે ભાવિ ભક્તો સંપૂર્ણ રીતે જમે છે અને ઉત્સાહભેર આ એક દિવાળીનો માહોલ હોય એટલે રથયાત્રાનો માહોલ ઉજવાય છે સીધા દ્રશ્યો અહીં છે જોઈ શકાય છે કે અહીં જે અત્યારે હાલ આ રસોડાની અંદર અલગ અલગ વ્યંજનો બનવાની જે તૈયારીઓ છે તે જોવા મળી રહી છે અનેક કારીગરો છે તે અત્યારે હાલ આ વ્યંજનો છે તે અલગ અલગ બનાવી રહ્યા છે જો ખાસ પણ વાત કરવામાં આવે તો મિષ્ટાન છે તે પણ બનાવવામાં આવે છે સાથે જ ફરસાણ છે તે પણ બનાવવામાં આવે છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે અને તેની અંદર જોડાઈ આવતા જે ભક્તો છે તેઓની માટે આ વ્યંજનો છે તે તૈયાર થયા છે ખાસ જોઈ શકાય છે કે મિષ્ટાન છે તે પણ તૈયાર કરવામાં આવી છે અને જે રીતે જોવામાં મળી રહ્યું છે તે સ્વાસ્થ્ય અને સ્વચ્છતાનું પૂરતું ધ્યાન છે તે પણ રાખવામાં આવ્યું છે સીધી રીતે જોઈ શકાય છે કે ઓટોમેટિક મશીનની ઉપયોગ છે તે પણ કરવામાં આવી રહ્યો છે મશીન સામગ્રી છે તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે સ્વચ્છતા અને સ્વાસ્થ્યનું પૂરતી કાળજી રાખી અને અહીં જે વ્યવસ્થાઓ છે તે જોવા મળી રહી છે અનેક કારીગરો છે કે જે આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાશે તેઓને આ ભોજન છે તે પીરસશે કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ ભાવનગર ખાતે નીકળનારી ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ત્યારે રથયાત્રા